અરવલ્લી એલસીબીના બુટલેગરની કારનો પીછો કર્યાનો વિડિઓ આવ્યો સામે. અરવલ્લી એલસીબીની ટીમે પચાસ કિલોમીટર સુધી કર્યો પીછો. અરવલ્લી એલસીબીની ટીમે પચાસ કિલોમીટર સુધી કર્યો પીછો. બાયડ, ઢાંખરોલ, શિકા ચોકડી, ધનસુરા, બાયડ નજીક જીતપુર સુધી કર્યો પીછો. એલસીબી ટીમનું સાહસ જોઈ બુટલેગરોએ કાર ખેતરની સાઈડમાં ઉતારી દીધી. રઘુનાથપુરા ગામની સીમમાંથી દારૂ ભરેલી કાર અને બે આરોપીઓને ઝડપ્યા. રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખનો વિદેશી દારૂ કાર સહિત સત્તર લાખ એક હજાર નવસો પિસ્તાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. અમદાવાદના અયાન અહેમદપુર, ફારૂક કાદરી અને ગોવિંદજી ભીમાજી ઠાકોરને ઝડપ્યા.
આજરોજ માન્ય ડીઆઈજી સાહેબ શ્રી ગાંધીનગર તથા એસપી સાહેબ શ્રી અરવલ્લી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ અરવલ્લી જિલ્લાની એલસીબીની team Modasa rural police station ખાતે પ્રોહિબિશન બાબતે વોચમાં હતી. તે દરમિયાન ત્યાંથી સિલ્વર કલરની કિયા સેલ્ટોસ ગાડી, જેના નંબર છે G J zero one K Z zero two one six, તે ત્યાંથી પૂર ઝડપે અને સ્પીડમાં નીકળી જવા પામેલ. એલસીબીની ટીમને તે ગાડી શંકાસ્પદ લાગતા સતત પચાસ કિલોમીટર સુધી તેનો પીછો કરવામાં આવેલ અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં નાકાબંધી અને બ્લોકિંગ કરવા માટે સૂચના કરવામાં આવેલ. તે દરમિયાન આંબલિયારા પોલીસ સ્ટેશનની હદમાં રૂગનાથપુરા ગામની સીમમાં જે કાર ચાલક છે તેને ક્યાંયથી ભાગી જવા માટે રસ્તો ન મળતા કારને રોડની નીચે ઉતારી ખેતરમાં લઈ જઈ અને પોતે ગાડીમાંથી નાસી જવાની ફિરાકમાં હતા. તે દરમિયાન એલસીબીની ટીમ ત્યાં આવી જતા કારમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને કારનું સર્ચ કરતા કારની અંદરથી છ લાખ એકાણું હજાર નવસો પિસ્તાલીસનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવેલ તથા જે કિયા સેલ્ટોસ સિલ્વર કલરની ગાડી છે તેને પણ જપ્ત કરી અને ટોટલ સત્તર લાખનો મુદ્દામાલ આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.